Hey guys, good morning, welcome back to my YouTube video. તો ફરીથી મારા નવા વિડીયો તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. અત્યારે આપણે હતા ચિત્તોડગઢ અને છે 11. તો હવે નાસ્તો કરવા જવાનો છે હમણાં. ને તમને હોટલનો વ્યૂ તમને રાત્રે તો મેં બતાવેલો જ હતો, પણ અત્યારે તમને સવારે ફરી બતાવું. બરોબર, આ રીતની હોટલ છે. કે હું અત્યારે બાલ્કનીમાં ઊભો છું. તો આવી ગયા છે અત્યારે ચિત્તોડગઢની રેસ્ટોરન્ટ હોટલ શ્રીજી, બપોરનું જમવા માટે.
Good morning guys.
Good morning. તો ભાવેશભાઈ, અત્યારે જમવામાં શું છે?
સાદું જમવાનું છે, કાઠિયાવાડી વ્યવસ્થિત. આપણે કાઠિયાવાડીમાં જમવાનું, દાળ ભાત, રોટલી, શાક, સેવ ટમાટાનું શાક છે, ઊંધિયું છે, એવું બધું છે. અત્યારે આયોજન છે. અહીં હોટલમાં આવ્યા છે. હવે જમ્યા પછી તમને રિવ્યુ આપીએ કેવું લાગે છે.
બેસી ગયા છે બધા જમવા માટે, તો ચાલો જમી લઈએ. તો મગાવી છે દાળ બાટી અત્યારે સાહિલભાઈ માટે.
અત્યારે આપણે આવી ગયા છીએ ચિત્તોડગઢમાં, મહાવીર રેસ્ટોરન્ટ છે ત્યાં. ત્યાં સાંભળેલું છે કે દાલ બાટી બહુ સારી મળે છે, એટલે આપણે સ્પેશિયલ અહીંયા ખાવા આવ્યા છીએ. હવે ટેસ્ટ કરીએ કેવી છે.
ભોજન પ્રસ્થાન કરીને અહીંથી આપણે સીધા નીકળી જવાના છીએ કિલ્લા ઉપર. ચિત્તોડગઢ નો કિલ્લો છે, અત્યારે અહીંનો ફેમસ છે અને કાંઈક કાંઈક કહેવાતો કિલ્લો છે.
ગુજરાતી થાળી આવી ગઈ છે અને બે સબ્જી છે, જીરા રાઈસ છે, કોરા અને આ કરી છે, કરી કઢી અને દહીં અને એક મીઠાઈ. જયેશભાઈ, ચેક કરો. કેવા છે?
એકદમ ટેસ્ટી છે.
ટેસ્ટી લાગે છે. તો જમવાનું તો અહીંયા સારું છે. તો ચાલો અત્યારે જમી લઈએ, પછી નીકળવાનું છે અહીંથી. તો પહેલા ચાલો જમી લઈએ. તો મસ્ત જમી લીધું છે અત્યારે.
બહુ મસ્ત છે જમવાનું.
હવે આપણે અહીંથી જઈશું મહારાણા પ્રતાપના ગઢે. ત્યાં તેમનો કિલ્લો છે, તેમની જે હથિયારો છે એ બધું ત્યાં આપણને જોવા મળશે. મળીએ આગળ.
તો આવી ગયા છીએ અત્યારે ચિત્તોડગઢ ફોર્ટ, એટલે કે મહારાણા પ્રતાપનો કિલ્લો. તો અહીંયા મંદિર છે.
અને આગળ મ્યુઝિયમે અમે અત્યારે જઈ રહ્યા છીએ.
થોડોક તડકો છે, વરસાદનું વાતાવરણ છે થોડુંક, વરસાદ આવતો નથી.
મ્યુઝિયમ છે એમાં જૂના બકરો છે, એના ભાલા છે, તલવાર છે, એના મુંગટ છે, એનું સિંહાસન છે, એના કપડા છે, બધું અહીંયા આપણને જોવા મળશે. તો જોઈએ છીએ, હવે જોઈએ છીએ આપણે અંદર જઈને કે એનો આપણને અંદરનું શૂટિંગ કરવા દે છે કે નથી કરવા દેતા. બરોબર છે. અત્યારે બધા મિત્રો સાથે છે, એક મહારાષ્ટ્રના એક ભાઈ સાથે છે. જોઈએ.
મ્યુઝિયમ છે, મસ્ત મ્યુઝિયમ છે મહારાણા પ્રતાપનું.
घूमने के लिए पूरा गढ़ है ये, देख लो पूरे पूरा।
મહલ છે જ્યાં અહીંયા રાજા વસવાટ કરતા.
આ રસ્તો છે, આ રીતે જઈને પ્રવેશ કરીને સામેથી આ મંદિર જઈએ. યુદ્ધ કિલ્લા ઉપર જઈ શકો, ઉપર જાઓ ને.
તો આવી ગયા છીએ કાળિકા માના મંદિરે અને અહીંયા વાંદરાઓ બહુ જ છે. અહીં ફોર્ટ ઉપર જ છે મંદિર આ. તો ચિત્તોડગઢના બધા કિલ્લાઓ અને મંદિર ફરી લીધું છે, તો હવે અહીંથી નીકળી જઈએ છીએ સાવરિયા શેઠના મંદિરની તરફ. તો ચાલો જઈએ. અત્યારે નીચે રહીને તો હવે નીચેની તરફ જાવી છીએ અને સાવરિયા શેઠની તરફ નીકળીએ. ચાલો હવે તમને છેલ્લી વાર અહીંનો વ્યૂ બતાવી દઉં તો મસ્ત છે. કેમેરામાંથી વધારે નહીં દેખાય, પણ નરી આંખે જોવામાં બહુ ખૂબ સારું લાગે છે. તો ચિત્તોડગઢથી નીચેની તરફ જઈએ છીએ અને 3 કલાકથી અહીંયા અત્યારે ઊભા છીએ. ટ્રાફિક જ એટલું ફૂલ છે, ગાડી થોડી થોડી જ તે આગળ વધે છે. તો ચાલો જઈએ, 6 વાગી ગયા છે.